નમસ્કાર મિત્ર સોની આજના આઈ રાની બાતમ્યા આદિવાસી મહિલાના સર્વાંગીણ વિકાસ સાટી રાજ્ય સરકારની રાણી દુર્ગાવતી આદિવાસી મહિલા સક્ષમીકરણ યોજના જાહેર કરેલ છે શંભર અનુદાન સરકાર દેવાશે રેલવેની પાવને ચાર લાખ ફૂટ્યા પ્રવાસી સ્પાય તેત્રીસ કોટીના દંડ વસૂલા કરા ઉસ્તોલ કામગારસના સાનુગ્રહ અનુદાનમાં દુપ્પટવાળ વાવાવશે એનસીઆરટી નવીન પુસ્તક તપાસ સમિતિ સ્થાપણ કરેલ છે સના સુધીના ટાઇમલે તેલ મહાગણ રાજ્યના પા જ્યોતિર્લિંગ વિકાસ સંધી અધિકારી दादाजी भुसियासनी याबद्दल माहिती दिली मुख्यमंत्री सहायता निधीतून पुन्हा सहा हजार तीनशे पंच्याण्णव रुग्णसले पंचावन्न कोटींनी मदत जाहीर पुढील बातमी मनोरंजन क्षेत्रमांशे पॉपस्टार मायकल जॅक्सनना मोजाना निलाव होईना सहा हजार डॉलर्स म्हणजे सात लाखमा निलाव होईना દીપિકા પાદુકોની રચા નવા ઇતિહાસ દીપિકાના ઇન્સ્ટાગ્રામના એક રીલ સર્વા જાસ્ત દખાયેલ છે મંજે આઠ આઠવડામાં એકસો નવદ કોટી લોકેશની દખેલે જગભરની સર્વા જાસ્ત દખાયેલ રીલ્સ આવી છે પુરલી બાટમી ક્રિકેટની પટુ મોહમ્મદ સિરાજના હૈદરાબાદમાં જોરદાર સ્વાગત અતિજલદ વંદે ભારત ટ્રેનને ભુસાલસ જળગાવલે પણ થાંભા ભેટાવશે આઠવડતુન સહ દિવસ રહી ટ્રેન રાજ્યના દોનશે સાત તાલુકાસમાં સરાસરી પેક્ષા કમી પાઉસ જૂના વયા પુસ્તકે પરિ પરત સરકાર ત્યાં પુનર્વાપર કરા સાથે નવીન યોજના તૈયાર કરાવશે આઈ કસોટી ક્રમવારીમાં બુમરાહ અવલ સ્થાની કાયમ મોહમ્મદ સિરાજની પહેલાંદાજ પંદરાવ્યા સ્થાની ઝેપ જિલ્લા સ્તરીય મંદિર અધિવેશનને સતરા ઓગસ્ટે ધૂળામાં આયોજન એકાશ વેળી ચાર મતે દેના પડાવ ક્ષેત્ર મનીષ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના નિવડૂકમાં વીવીપેટ રાવાની મધ્યપ્રદેશના રીવા આયુક્તાલયમાં મંગળવાર સાયકલ દિન મન ઘોષિત કરેલ છે બી સીસીઆઈ આર ટીઆઈના બાહ્ય ક્રીડા વિધેયકમાં દુરુસ્તી એપ્રિલ તે જુલાઈ દરમિયાન પાઉસ વીસ પડામોળે દેશમાં એક હજાર એકવીસ લોકેશના જીવ ગયા लाडक्या बहींना पैसा लेणारा पुरुष सरकार प्रत्येक साडे सोळा हजार रुपया वसूल करावशे ज्या महिलासनं ना खातं नाही त्यासनं जर कुटुंब प्रमुखनं खातं दियल वही तर त्यासनं लाडकी बहीण योजना बंद व्हावी त्यासले लाभ भेटी आणि पुढील शे मित्रस्वणे दोन पॉझिटिव्ह बातम्या मध्य ग्वालियरमा एक जननी दख की जुन्या वया पुस्तके रद्दीमा ऐकतस तर त्यांनी गरजू विद्यार्थीसाठी ग्रंथालय सुरू करेल शेतच दोन आज्ञाते तो तिसरं ग्रंथालय सुरू करावशे केरळमा काही पोलीस अधिकारी ज्या वीक विद्यार्थी आहेत ना त्यातल्या शिकाळानं काम करतस या होतात आज ना आजना दोन पॉझिटिव्ह बातम्या हजार सबस्क्राईब पूर्ण होणार त्याबद्दल सर्व श्रोता वर्गसना धन्यवाद थँक्यू